શું તમારે પણ અથાણાના મરચાં બગડી જાય છે, આખું વરસ સારા નથી રહેતા અને ચિકાસ આવી જાય છે અને વાસ પણ આવી જાય છે? તો આજે આપણે પરફેક્ટ માપ સાથે અથાણા બનાવીશું, જેથી કરીને અથાણું સારું રહે આખું વરસ. અહીંયા મેં એકદમ તાજા, લાંબા અને તીખા એવા કડક મરચાં લઈ લીધા છે અને ધોઈને સાફ કરીને સોયથી ચીરીને મીઠું ભરીને આપણે છ થી સાત કલાક માટે એમ જ મીઠામાં આથવા માટે મૂકી દેવાના છે. હવે આપણે મરચાંમાં ભરવાનો મસાલો બનાવી લઈએ. તો આપણે પરફેક્ટ માપ સાથે મસાલો બનાવવાનો છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલું સિંગનું તેલ ગરમ કર્યું છે. તેલ ધુમાડા નીકળી જાય એટલે આપણે એક ચમચી હિંગ નાખીશું અને પચીસ ગ્રામ જેટલા મેથીના કુરિયા નાખીશું, રાઈના કુરિયા અઢીસો ગ્રામ નાખીશું, ગેસ બંધ કરી દઈશું અને ધાણાના કુરિયા આપણે પચાસ ગ્રામ નાખીશું અને સરખી રીતે બધું મિક્સ કરી દઈશું. અને આ મસાલો ઠંડો થાય એટલે આપણે એમાં બીજા મસાલા કરી લઈએ. તો વરિયાળી બે ચમચી, હળદર એક ચમચી અને મીઠું આપણે થોડું વધારે નાખીશું. લીંબુનો રસ પણ ખટાશ પ્રમાણે આપણે જોઈતા પ્રમાણે વધારે નાખીશું. જો તમારા મરચાંમાં મીઠું અને લીંબુનો રસ વધારે હશે તો મરચું આખું વરસ કાળું નહીં થાય અને કડક રહેશે. હવે આપણે જે મીઠા ભરેલા મરચાં હતા અને છ થી સાત કલાક થઈ ગયા છે, તો આ મીઠાનું પાણી આપણે કાઢી લઈશું અને મરચાંને આપણે એકદમ કોરા કરી લઈશું. ગામડામાં પહેલાં વલોણાની છાશો હતી તો બધા છાશમાં, એટલે કે ખાટી છાશમાં મરચાંને આથતા હતા, પરંતુ અહીંયા આપણને સિટીમાં ક્યાંય છાશ એવી મળે નહીં, એટલે આપણે આને મીઠાના પાણીમાં નાખીશું તો મરચાં કડક થશે. હવે આપણે મરચાંને એકદમ સૂકવી નાખશું. મરચાં તમારે બેથી ત્રણ કલાક આમ જ તે કોરા પંખા નીચે થવા દેવાના છે અને મરચાં સુકાઈ જાય એટલે આપણે જે મસાલો બનીને તૈયાર કર્યો હતો એ આપણે મરચાંમાં ભરી દઈશું. અહીંયા આપણા બધા જ તે મરચાં મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એના ઉપર લીંબુ મૂકવાના છે, જેથી કરીને આપણા મરચાંમાં સ્મેલ લીંબુની સરસ એવી આવે અને લીંબુ આપણા ચીકણા ન થાય. તો એક ચમચી જેટલી હળદર અને બે ચમચી મીઠું લઈને આવી રીતે એકદમ તાજા લીંબુમાં આપણે ચીરા કરીને હળદર મીઠું ભરી દેવાનું છે અને આપણે મરચાં ઉપર મૂકી દેવાના છે. આ મરચાં તમે કાચની બરણીમાં ભરીને રાખીશું અને વચ્ચે આપણે બેથી ત્રણ લીંબુ મૂકીશું અને ઉપર આપણે બેથી ત્રણ લીંબુ મૂકીશું, જેથી કરીને મરચાંમાં હળદર મીઠાનું પાણી થાય અને આપણું મરચું એકદમ સરસ એવું કડક રહે અને કલર પણ મરચાંનો તમારો લીલો રહેશે. જો આપણે આવી રીતે મરચાં બનાવીશું તો આ મરચું આખું વરસ સુધી સારું રહેશે અને ફ્રીજમાં આખા વરસ સુધી આ મરચાંને કાંઈ નથી થતું. ભાખરી, રોટલા, રોટલી કે ખીચડી સાથે આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે.